નસવાડી ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ભવ્ય ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ તિરંગો લહેરાવી ધ્વજવંદન કર્યું. નસવાડીમાં રેવા જીનિંગ ફેક્ટરી ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહ આનંદભેર ભવ્ય ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ તિરંગો લહેરાવી ધ્વજવંદન કર્યું. ધ્વજવંદન બાદ જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખે ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કરી નાગરિકોનું અભિવાદન ઝીલ્યું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લાવાસીઓને સ્વતંત્ર પર્વની શુભેચ્છા પાઠવી દેશની આઝાદી માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર નામી અનામી શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. આ તકે તેમણે જણાવ્યું કે આજથી અગિયાર વર્ષ પહેલા પંદરમી ઓગસ્ટ બે હજાર તેરના રોજ વડોદરા જિલ્લામાંથી સ્વતંત્ર જિલ્લા તરીકે અસ્તિત્વમાં આવ્યા બાદ છોટાઉદેપુર જિલ્લાએ અસાધારણ વિકાસ સાધ્યો છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાના હસ્તે જિલ્લાના વિકાસ કામો માટે રૂપિયા પચીસ લાખના ચેક જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમારને અર્પણ કરવામાં આવ્યા અને વિદ્યાર્થીઓ દ્વારા અનેક કૃતિઓ રજૂ કરવામાં આવી અને જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કૃતિ કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવ્યું હતું. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ઝહીર સૈયદ, છોટાઉદેપુર.
તમામ નાગરિકોને અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ. આજે આપણે નસવાડી ખાતે અ, માનનીય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, અ, પૂર્વ સાંસદ શ્રી ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, અ, ધીરુભાઈ ભીલ, અન્ય મહાનુભાવોની હાજરીમાં સ્વાતંત્ર્ય દિન સંપન્ન થયો. ખાસ કરીને અ, આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપણે હર ઘર તિરંગા એક વિશેષ થીમ સ્વાતંત્ર્ય દિન સાથે જોડાઈ ગઈ છે, ત્યારે આપણે ગઈકાલે તિરંગા યાત્રા પણ નીકાળેલી હતી. અત્યારે માત્ર અ, જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ તિરંગો ફરકવાના બદલે સમગ્ર ઘર ઘરમાં ફરકી રહ્યો છે અને અ, સમગ્ર દેશવાસીઓ અ, તેમનું ગૌરવ લઈ રહ્યા છે. ત્યારે સ- તમામ અ, છોટાઉદેપુર વાસીઓને ફરીથી હું સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવું છું. આભાર.
Okay sir, thank you.